નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે બાલવાટિકાથી લઈ અને ધોરણ 12 સુધીમાં શિક્ષકોની સારી એવી ભરતીની જાહેરાતો આવી છે, તો આપણે વિગતવાર સંપૂર્ણ એની માહિતી મેળવીશું. સાથે સાથે કયા કયા જિલ્લાઓમાં અને કઈ કઈ શાળાઓમાં ખાલી જગ્યાઓ છે એની પણ વાત કરીશું. અને એના સિવાય લાયકાતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર તમે ધોરણ 12 પછી PTC અથવા તો ગ્રેજ્યુએશન પ્લસ B.Ed કરેલો હોય તો ચોક્કસ તમે આમાં ફોર્મ ભરી શકશો. અને જેમાં બાલવાટિકાથી લઈ અને ધોરણ 12 સુધી અલગ અલગ તમામ વિષયની ખાલી જગ્યાની ચર્ચા કરીશું. અને આ જાહેરાતો તમને આપણી ટેલિગ્રામમાં પણ મળી જશે. સાથે સાથે ચેનલ પર નવાઓને કાયમી ભરતીની અપડેટ મેળવવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ઓપન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતી છે. માનવ નિકેતન ટ્રસ્ટ લવાણા સંચાલિત શૈક્ષણિક સ્કૂલ માટે નીચે મુજબના સ્ટાફની જરૂર છે, જેમાં ધોરણ 1થી 5માં તમામ વિષયની ખાલી જગ્યાઓ છે, એટલે કે 4 ખાલી જગ્યાઓ છે. અને લાયકાતની વાત કરવામાં આવે તો ધોરણ 12 પાસ પ્લસ PTC તમે કરેલ હોવું જોઈએ. એના પછી 6થી 10માં જોઈ શકો છો ગુજરાતી અને સંસ્કૃતની એક ખાલી જગ્યા છે. એના પછી હિન્દી અને સામાજિકની પણ એક ખાલી જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો BA B.Ed. એના પછી 6થી 10માં ગણિત વિજ્ઞાનની 2 ખાલી જગ્યા છે, જેમાં BSc B.Ed. એના પછી અંગ્રેજીની પણ એક ખાલી જગ્યા છે, BA B.Ed 2 ખાલી જગ્યાઓ, સોરી મિત્રો. એના પછી કોમ્પ્યુટરની એક ખાલી જગ્યા છે, BCA B.Ed કરેલ હોવું જોઈએ. પછી સાસીની પણ એક ખાલી જગ્યા છે અને ચિત્રમાં પણ તમે એટીડીનો કોર્સ કરેલ હોય તો એક ખાલી જગ્યા છે. ઉમેદવારની ઉંમર સરકારશ્રીના નિયમ અનુસાર રહેશે. પગાર ધોરણ પણ તમને સંતોષકારક આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારો સ્વ હસ્તાક્ષરમાં તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે જે તમે અરજી લખી અને લાયકાતના પરિણામપત્રોની પ્રમાણિત નકલ તથા અસલ પરિણામપત્ર સાથે તમારે સ્વખર્ચે નીચેના જે તારીખ, સ્થળ, સમય હાજર રહેવાનું છે. ઇન્ટરવ્યૂની તારીખ છે 26/5/2024ને રવિવાર, સમય સવારના 8 કલાકથી બપોરના 2 કલાક સુધી. ઓપન ઇન્ટરવ્યૂનું પૂરું એડ્રેસ છે Shri Vidya Mandir, Lavana arts college campus, મુપો લવાણા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. નીચે તમને સંપર્ક નંબરો પણ આપેલા છે. વધુ માહિતી માટે તમે રૂબરૂ અથવા તો સંપર્ક કરી શકો છો. એના પછી આગળ મિત્રો વાત કરવામાં આવે તો સ્ટાફ જોઈએ છે. ઓપન ઇન્ટરવ્યૂ શ્રી ચાણસ્મા પાટણ તાલુકા ગ્રામ વિકાસ હાયર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન Shri RJ Patel college of education Palsar માટેની ખાલી જગ્યાઓ આવી છે, જેમાં સૌથી પહેલાં આચાર્યની એક પોસ્ટ ખાલી છે, જેમાં કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક ડિગ્રી સાથે એમએડમાં ઓછામાં ઓછા 55% અને પીએચડી. એના પછી વિષય વાઇઝ પણ ખાલી જગ્યાઓ છે, જેમાં બે વિભાગ છે. પહેલો છે પેડાગોજિક વિષય, જેમાં ગુજરાતી, હિન્દી, સામાજિક, ગણિત, વિજ્ઞાન, નામું અને અંગ્રેજી તમામની એક એક ખાલી જગ્યા છે. લાયકાત છે અનુસ્નાતક 55%, એમએડ પણ 55%. એના પછી જે પર્સપેક્ટિવ વિષયમાં મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન, અર્થશાસ્ત્રની પણ 4 ખાલી જગ્યા છે. એના પછી આગળ વાત કરવામાં આવે તો જે વ્યાખ્યાતો માટે નેટ, સ્લેટ, પીએચડી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. એસસી એસટી ઉમેદવારોને લાયકાતમાં 5%ની છૂટછાટ. ઇન્ટરવ્યૂનું સ્થળ અને સમય અને તારીખ છે Shri RJ Patel College of Education, Mupo, Palasara, Selavi railway station, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ. તમને સંપર્ક નંબર આપેલા છે. ઇન્ટરવ્યૂની તારીખ છે 26/5/2024ના રવિવારના સમય સવારે 9 કલાકે. એના પછી આગળ વાત કરવામાં આવે તો પ્રાથમિક શાળા માટે શિક્ષકો જોઈએ છે. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત અંગ્રેજી માધ્યમ શાળા માટે શિક્ષકોની જરૂરિયાત છે. વિષય છે SS સામાજિક વિજ્ઞાન તથા ઇંગ્લિશ. લાયકાત છે બીએ, એમએ, બીએડ ઇંગ્લિશ સાથે. આ વિષયના ઉમેદવારો જાહેરાત પ્રસિદ્ધ થયાના 8 દિવસની અંદર, એટલે કે જાહેરાત 23 તારીખની છે, એના પછી 8 દિવસની અંદર તમે અરજી કરી શકો છો અથવા તો તમે રૂબરૂ પણ મળી શકો છો. તમને સંપૂર્ણ એડ્રેસ જોઈ શકો છો, અહીંયા આપેલું છે. વોટ્સઅપના નંબર આપેલા છે, ઈમેલ આઈડી પણ આપેલી છે. તો આ ધોળકાની ખાલી જગ્યા છે, જે પણ મિત્રો રસ ધરાવે એ મિત્રો અરજી કરી શકશો. એના પછી આગળ વાત કરવામાં આવે તો પ્રતિભાશાળી શિક્ષકો જોઈએ છે. આ બાલ મંદિરમાં ગ્રેજ્યુએશન અથવા તો પર PTC લાયકાત ધરાવતા હોવા જોઈએ. પ્રાથમિક વિભાગમાં ગ્રેજ્યુએશન, PTC, BSc, B Ed તમે ધરાવતા હોવા જોઈએ. માધ્યમિક વિભાગમાં BA, BCom, BSc, MSc, MA, MCom, BEd, એમએડની લાયકાત. એના પછી ઉચ્ચતર માધ્યમિક આર્ટ્સ અને કોમર્સમાં MA, MCom, B Ed, M Ed. એના પછી ભાષાના શિક્ષકમાં બીએ, એમએ, બીએડ. આ જે પણ લાયકાતો ધરાવે છે એમના માટેની આ જાહેરાત છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોને પ્રાથમિકમાં આપવામાં આવશે. સરકારી ધારાધોરણ મુજબ લાયકાત અને વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા ઉમેદવારોને પણ અગ્રિમતા આપવામાં આવશે. આ સોમવારથી શનિવાર સમય સવારે 9થી 1 વાગ્યા દરમિયાન શાળા પર અરજી અને તાજેતરના પાસપોર્ટ ફોટા સાથે તમારે રૂબરૂ રહેવાનું છે. અને શાળાનું નામ છે આધારશિલા વિદ્યાલય, બુધેલ ચોકડી પાસે, ભાવનગર. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે. તો જે પણ મિત્રો લાયકાત ધરાવે છે એ મિત્રો રૂબરૂ હાજર રહી શકો છો. તો મિત્રો, આજની જે જાહેરાતો હતી એની સંપૂર્ણ માહિતી તમને આપી દીધી છે. આવી જ જાહેરાતોના વિડીયો મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે DR Gujarati, જેને તમે ચોક્કસ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ભવિષ્યમાં આવી ઘણી બધી જાહેરાતો આવશે, એનો સીધો લાભ તમને પણ મળી શકે છે. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.